ગુજરાત રાજ્યને અડીને આવેલા રાજસ્થાનમાં બાબા રામદેવ પીરનું સ્થાનક આસ્થાનું કેન્દ્ર સમૂહ બની રહ્યું છે. ત્યારે વર્ષે દાડે ગુજરાત રાજ્યમાંથી અનેક પગપાળા યાત્રા સંઘ અને બાધા માનતાના સંઘો બાબા રામદેવ પીરના સ્થાનકે જતા હોય છે. ત્યારે પાટણ શહેર સહિત જિલ્લામાંથી પણ અનેક પગપાળા અને સાયકલ યાત્રા સંઘો રણુજા ખાતે આવેલા બાબા રામદેવ પીરના દર્શનાર્થે ધજા પતાકા સાથે જતા હોય છે. તેમાં પણ શ્રાવણ મહિનાના બીજનું અનેરું મહાત્મ્ય રહેલું હોવાથી પગપાળા અને સાયકલ યાત્રા સંઘો પાટણ સહિત જિલ્લામાંથી બાબા રામદેવ પીરના દર્શનાર્થે જતા હોય છે. ત્યારે પાટણ શહેરના ખાલખપરા યુવક મંડળ દ્વારા પોતાના વડીલોની પરંપરાને આજે પણ અકબંધ રાખી સાયકલ યાત્રા સંઘ લઈને જતા હોય છે. ત્યારે ખાલખપરા યુવક મંડળ દ્વારા 80થી વધુ લોકોનો સાયકલ યાત્રા સંઘ નીકળ્યો હતો. ત્યારે ખાલકપુરા સ્થિત ભરત ઠાકોરના નિવાસસ્થાનેથી બાબા રામદેવ પીરની ધજા સાથે આ સંઘે પ્રયાણ કર્યું હતું. તે પૂર્વે તમામ સાયકલ યાત્રિકોનું ભારતીય સંસ્કૃતિ અનુસાર કુમકુમ તિલક દ્વારા સ્વાગત કરી બાબા રામદેવ પીરની ભજન મંડળી સાથે ખાલકપુરના જોગણી માતાના મંદિરે તેઓના દર્શન કરી પ્રથમ વખત ડીજેના તાલ સાથે યાત્રા સંઘે રાજકાવાડા સુધી પ્રયાણ કરતા મોટી સંખ્યામાં ખાલકપુરના રહીશોએ તેમનું રાજકાવાડા સુધી સામૈયું કર્યું હતું. ત્યારબાદ 80થી વધુ લોકોનો સાયકલ યાત્રા સંઘ પાટણથી રણુજા ખાતે બાબા રામદેવ પીરના દર્શનાર્થે જવા જય બાબારીના નાચ સાથે નીકળ્યો હતો. તો આ યાત્રા સંઘ નીકળતા સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ જવા પામ્યું હતું. આ પ્રસંગે ખાલખપરા યુવક મંડળના ભરત ઠાકોરે જણાવ્યું હતું કે દર વર્ષે શ્રાવણ માસમાં વર્ષોની પરંપરાને યુવક મંડળ દ્વારા અકબંધ રાખી આજે પણ સાયકલ યાત્રા સંઘ લઈને પાટણથી રણુજા ખાતે બાબા રામદેવ પીરના દર્શનાર્થે જઈએ છીએ. એના કારણે આખું વર્ષ મહોલ્લામાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની સાથે સાથે કોઈ બીમારી પણ આવતી ન હોવાનું જણાવી બાબાના દર્શનાર્થે શ્રદ્ધાથી જતા હોવાનું જણાવી રણુજા ખાતે બાબા રામદેવ પીરની ધજા ચડાવી તેઓના દર્શન કરી દર વર્ષે આ પરંપરાને અકબંધ રાખતા હોવાનું જણાવ્યું હતું.
આજથી અમારો જય બાબારી ગ્રુપ ખાલખપરા યુવક મંડળ, અમારા ઘડિયા લોકો સાયકલો લઈને જતા અને 45થી 50 વર્ષથી સાયકલ યાત્રા સંઘ જતા અને તેમના પગલે એમની પરંપરા નિભાઈ રહ્યા છે અને તેમના પગલેથી અમે પણ સાયકલ લઈને બાબાની ધામમાં જઈએ છીએ હર સાલ, અને હર સાલ બાબા અમારી મનોકામના પૂરી કરે છે અને દેશી મંડળી સાથે બાબાનું નેજું પણ ચડાવીએ છીએ.